અરે ગોપી, શું થયું તને? કેમ આવી રીતે વળ ખાય છે?
જોને રાઘવ, બહુ પેટમાં દુખે છે, હવે સહન નથી થતું, કેટલા દિવસ થયા.
બાને વાત કરી તે?
બાને શું વાત કરું, બાનો સ્વભાવ તો તમને ખબર છે ને.
એટલે તું ચેકઅપ કરાવવા નથી ગઈ હજી?
તમે છે ને સપનાબેનને કહીને ગયા હોત ને તો એ મને પૈસા આપત તો ચેકઅપ તો કરાવત.
જો આમનામ દુખાવો રહેશે તો આપણે હોસ્પિટલ તો જવું પડશે. આમનામ રહેશું તો કંઈ દુખાવો થોડો બંધ થશે? એટલે હોસ્પિટલ જઈએ આપણે, ચાલ.
રાઘવ, તમે મોડું ન કરો, મને જલ્દી લઈ જાઓ, મને બહુ પીડા થાય છે. મોડું કરશું કંઈક બીજું નીકળશે તો શું કરશું?
કાંઈ નહીં હોય, હાલ હું તારી સાથે છું ને, ચલો.
એ ક્યાં જાવ છો?
દવાખાને.
અરે ખાવામાં ધ્યાન રાખતી હોય તો કેટલું ખાય છે, પછી પેટમાં જ દુખે ને. ખાવા બેહે ને પછી એને કઈ ધડો નથી રહેતો, કેટલું ખાવું, આ એને લીધે જ દુખે છે.
ખબર છે મને, જમવા બેઠા હોય ને ત્યારે તમારું ધ્યાન થાળીમાં જ હોય છે, કોણ કેટલું ખાય છે. કોઈએ બે રોટલી ખાઈ લીધી હોય ને તો તમે ત્રીજી ખાવા નથી દેતા, મને ખબર છે બધી.
અરે બેટા, હું તમારી તબિયત માટે કહેતી હોઉં છું. આ જો વધારે ખાઈ લીધું છે ને એટલે જ આ દુખે છે પેટમાં. મમ્મી, એનો દુખાવો નથી, મને પેટમાં કંઈક થાય છે, ખબર નથી પડતી કે શું થાય છે.
એને ઉલટી થાય છે, ઉબકા થાય છે, રસોઈની સુગંધ લે તો એને ઉલટી થાય છે. તો આવું ક્યારે થાય?
જાઓ ને ભાઈ, જલ્દી હોસ્પિટલ પોગો ને. અરે ડાઈ થામા, અહીંયા ઘરગથ્થુ ઈલાજ કરી લે, કંઈક હિંગ બિંગ ખાઈ લે ને એવું કરી લે. બા, તમે એની પીડા તો જુઓ, કેટલી પીડા થાય છે ભાભીને. એ બધું બંધ થઈ જાય, એક સાદી સોડામાં હિંગ નાખીને પી જા એટલે બધું બંધ. ભાઈ, તમે ભાભીને લઈને હોસ્પિટલ જાઓ, બાએ મારી તો જિંદગી બગાડી છે સગાઈ તોડીને. ઘરમાં હિંગ નથી, સોડા નથી અને કરિયાણું પૂરતું આપણા ઘરમાં ન હોય. એક વસ્તુ મગાવી પાંચ વાર ત્યારે લાવો છો, એમાં મારે ક્યાં બધું ગોતવું અત્યારે? એટલે તું મને મેણા મારે છે, ઘરમાં બધું જ છે, જોઈ લે જા. શું બધી વસ્તુ હોય, સો સો ગ્રામ પચાસ પચાસ ગ્રામ રસો વસ્તુ લાવે બધી, એમાં કેવી રીતે મારે રસોઈ કરવાની? ખાવા જોવે ને એટલું જ લવાય, અહીં કઈ ડબ્બા ન ભરી રખાય.
ગોપી, ટકનું લાવીને ટકનું જ ખવાય, સમજી તું?
શું ખોટ છે મમ્મી આપણા ઘરમાં, વાપરવા દો ને છૂટથી. અને આ બધું તો જરૂરી વસ્તુ છે. પેટની પીડા હોય કે પછી શરદી થઈ ગઈ હોય, તાવ આવતો હોય, એવી સ્થિતિમાં તમે અમને દવાખાને નથી જવા દેતા.
હું એને લઈને જાઉં છું દવાખાને, તમે હવે એક શબ્દ પણ નહીં બોલતા, સમજ્યા?
ના પાડી તોય જઈશ.
ના પાડી એટલે એક વાતમાં તમે સમજતા કેમ નથી? દવાખાનું છે બા, તમે જરાક સમજો તો સારું. હવે એને તકલીફ વધી જશે તો પછી આપણે શું કરશું? હવે છે ને મારે કમાવાનું બંધ કરી દેવું છે. તમારે કાંઈ પૈસાની તો જરૂર નથી, આપણે વાપરવા નથી તો પછી પૈસાને શું કરવા છે, બરાબર ને?
ભાઈ, તમે બા સાથે ખોટી મગજમારી ન કરો અને ભાભીને લઈને જાઓ જલ્દી દવાખાને.
ચાલ ગોપી.
ડોક્ટર એમ જ કહેવાનો છે, સાદી સોડા પી લો. ડોક્ટર કઈ ગાંડો નથી સાદી સોડા પીવાનું કે. આ બધા રિપોર્ટ કરાવવા પડે. કેટલા દિવસથી કહે છે મને પેટમાં દુખે છે, ઉલટી થાય છે એમ. જોજે ને ડોક્ટર કેટલા પડાવી લે આ લોકો પાસેથી. રિપોર્ટ ને એવું બધું કરે તો બા પૈસા તો જોવે ને, તમારે તો બસ બધું મફત જ કરાવી લેવું છે. હું એમ કહું છું કે ઈ બેયની માથાકૂટ હાલતી હતી તો તારે વચ્ચે બકબક કરવાની શું જરૂર હતી? કરવી પડે બા બકબક. તમે મારી તો જિંદગી બગાડી નાખી, આ ભાઈની ને ભાભીની ન બગડવી જોવે. મેં કોઈની જિંદગી નથી બગાડી, જા હવે કામ કર તારું. મને સલાહ આપે છે, મારે થોડું કઈ ઓલું છે, જે કરું છું એ તમારા માટે કરું છું. હજી આવ્યા નહીં, કેટલી વાર લાગી આ લોકોને દવાખાનેથી. એક જરાક પેટમાં દુખતું હતું ત્યાં દવાખાને ગયા. એક જરાક પેટમાં દુખે એમાં તો દવાખાને જવાતું હશે કઈ? બા, ઈ દવાખાને ગયા છે, ફરવા નથી ગયા. આ દવાખાના વાળા કેટલા રૂપિયા ખાઈ જાય છે જોજે ને. બા, પણ ભાભી કેટલા દિવસથી બીમાર છે? આ લ્યો આવી ગયા. શું કીધું ડોક્ટરે? ભાભી, હજી દુખે છે પેટમાં? હા બેન, બહુ દુખે છે. ડોક્ટરે શું કીધું એ કહેશો? શું કીધું મને પણ નથી કહેતા. ખાવામાં ધ્યાન નહીં રાખ્યું હોય. બા, હવે તમે થોડીક શાંતિ રાખો ને, ભાઈને બોલવા દો. ભાઈ, શું કીધું ડોક્ટરે? રિપોર્ટ કરાવ્યા કે નહીં? ભાઈ કાંઈ નહીં બોલે, કેટલાય રૂપિયા નાખીને આવ્યો હશે જો, એને ગુસ્સો આવે છે. આપણે વધારે પૈસા થયા, બહુ ખર્ચો વધી ગયો. પૈસા ખર્ચીને આવ્યા પછી પૂછે વધારે ખર્ચો થયો છે? બા, જાવું પડે એમ હતું, નહીતર હું થોડો ખો- ખોટો ખર્ચો કરાવું.
હજી મોડા ગયા હોત ને તો ખબર નહીં ગોપી સાથે શું થાત. એના પેટમાં ગાંઠ છે. ડૉક્ટરે કીધું છે અઠવાડિયામાં ઓપરેશન કરી નાખજો, જો ન કર્યું ને તો તમારું માણસ જીવતું નહીં રહે.
લ્યો, હજી ખવડાવો દે. આ તમારા દેશી ઓહળિયામાંથી જ તમે ઊંચા ન આવ્યા. કાંઈ નહીં, દહીં ખાતું ખાધું હોત ને તો ઓગળી ગઈ હોત ગાંઠ.
આ તમારા મગજને ઓગાળવાની જરૂર છે, ખબર નહીં શું ભર્યું છે એમાં. આટલા દિવસથી આ બીમાર છે, તમે દવા માટે પૈસા પણ નથી આપતા. તમને એમ નથી થતું કે આને કંઈક થઈ જશે તો મારો દીકરો શું કરશે? તમે મારું નથી વિચારતા?
ઘરમાં કોઈને પણ કાંઈ થાય તો દવાખાને નહીં જવાનું. તમે તો બા ગમે એ બીમારી સહન કરી શકો છો, અમે નથી સહન કરી શકતા.
ખોટે ખોટી એને નો દવાખાને મોકલાય.
અરે ખોટી નથી બાપા, આ ફાઇલ મૂકી છે એ જોવો તમે.
રાઘવ, શાંત થઈ જાઓ.
અહીંયા રિપોર્ટમાં ચોખ્ખું લખ્યું છે કે ગાંઠ મોટી થઈ ગઈ છે. તમારી બીકમાં ને બીકમાં કેટલા દિવસ તો એણે છુપાવી રાખ્યું. જો હું બાને કહીશ તો બા દવાખાને નહીં જવા દે. એને દુખાવો વધ્યો, તકલીફ વધી ત્યારે એણે કીધું. છતાંય તમે તો નહોતા જ માનતા. આ તો ઉપરવટ થઈને અમે બતાવવા ગયા એટલે ખબર પડી. અઠવાડિયામાં ઓપરેશન કરાવવું જ પડશે, પણ હું ઓપરેશન કરાવવા માટે અઠવાડિયાની રાહ નહીં જોઉં અને તમને પૂછવા પણ નહીં રહું. હું કાલે જ એને એડમિટ કરી દઉં છું અને ઓપરેશન કરાવી નાખું છું.
પણ રાઘવ, તમારી પાસે પૈસા છે?
ત્રણ લાખ રૂપિયા ખર્ચો થવાનો છે ને બા, તમે મને ત્રણ લાખ રૂપિયા આપી જ દેજો.
એટલે આટલા બધા રૂપિયા થોડા દેવાના હોય એક ગાંઠ હાટું થઈને? અને ડોક્ટર તો કાંઈ પણ લખે આપણને અ, પૈસા પડાવવા હાટું થઈને. બા, હવે તો શાંતિ રાખો, શાંતિ રાખો બાપા. મારું જીવન તો બગાડ્યું, શું તમારે આને મારી નાખવી છે? ભાઈ, હું તને કહું છું ને, તું ઓપરેશન કરાવી નાખજે. જેટલો ખર્ચો થાય ને એટલો કરજે, પણ ઓપરેશન તો કરાવી જ નાખજે. બા, તમને જરાય મારી દયા નથી આવતી? તમે મને દીકરી જેવી માનો છો, તમે પોતાની દીકરીની દયા નથી આવતી, મારી તો ક્યાંથી આવતી હોય? આટલું મોટું ઓપરેશન આવ્યું છે, મને પેટમાં ગાંઠ છે, તોય તમને કાંઈ ફરક નથી પડતો બા? હું મરી જાઉં ને તો ચાલે, પણ આ ત્રણ લાખ રૂપિયાનું ઓપરેશન ન કરાવાય, હે ને બા? રાઘવ, બાની વાત સાચી છે, એ જ સાચા છે. તમે એક કામ કરો, મને છે ને મારા ઘરે મૂકી જાઓ. મારા પપ્પા મમ્મી મારું ઓપરેશન કરાવી નાખશે. હું એમની દીકરી છું ને, એટલે એ મને સંભાળી લેશે. ગમે તેમ તો સાસુ ઈ સાસુ હોય અને મા ઈ માં હોય.
હા, તારી વાત સાચી છે. તું તારા પિયર જતી રહે, હું તને છૂટાછેડા આપી દઈશ. ત્યાં તું શાંતિથી રહેજે, ખાજે, પીજે અને આરામ કરજે, અને જો કોઈ સારો મુહૂર્ત્યો મળે ને તો લગ્ન પણ કરી લેજે. અને બેન, હું તને છૂટ આપું છું, તું કુમાર સાથે ભાગી જા. જા, ભાગી જા, તું કુમાર સાથે ભાગી જા, હું તને છૂટ આપું છું. આ ઘરમાં રહેવા કરતાં બેહતર છે ને કે તમે આઝાદીની જિંદગી જીવી શકો. અને હું પણ હું પણ આ ઘર છોડીને ભાગી જવાનો છું.
ના બેટા ના, શું કરો છો તમે? શું કામ તમારું ઘર ભાંગો છો તમે? તમે ભંગાવો છો બા, અમે હાથે કરીને નથી ભાંગતા. બા, અમે તમારા સંતાનો હોય ને એમ રહ્યા છીએ. હું તમારી વહુ છું છતાં પણ તમારા દીકરીની જેમ રહું છું. તમને આટલી જ જરૂર હોય ને તો પણ હું દોડીને આવું છું.
અને એમાંય રસોડામાં તમે મને ટક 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 કર્યા જ કરો છો. આપણે ઘરમાં ખાવાવાળા ચાર જણા છીએ, પણ ચાર જણાને શાક જોઈએ ને એટલું પણ તમે નથી મને બનાવવા દેતા. બધા જમી લે અને છેલ્લે હું સૂકી રોટલી ખાઈ લઉં, છતાં પણ મેં તમને ફરિયાદ નથી કરી. અને જ્યાં જરૂર છે ત્યાં તો પૈસો વાપરવો પડે ને. આટલો પૈસો છે તો એને શું કરવાનો? ગોપી, રાઘવ, તમને ખબર છે હું આવી કેમ થઈ ગઈ છું? મારા જીવનમાં મારા મા બાપને ત્યાં બહુ તકલીફ હતી. સવારે રાંધીને તો હાનની ચિંતા રહેતી અને હાંજે ખાધું હોય ને તો સવારની ચિંતા રહેતી. એટલી બધી ગરીબાઈમાં અમે જીવ્યા છીએ કે ન પૂછો વાત. બેટા, પેટ ભરીને કોઈ દિવસ ખાધું નથી. જો દિવસે ખાધું હોય ને તો રાતે પાણી પીને સૂઈ જવાનું. બેટા, આવી જિંદગી જીવી છું એટલે કાંઈ પણ ઘરમાં હોય ને તો મને એ દિવસો યાદ આવે છે ત્યારે મારા મા બાપ ભૂખ્યા રહેતા અને અમને ભાઈ બહેનને ખવડાવતા, પોતે ભૂખ્યા સૂઈ જતા.
ત્યારે નહોતું એટલે એવું થતું હતું, અત્યારે તો છે ને તમે ખાવા નથી દેતા. હું સમજી શકું છું કે ત્યારે પરિસ્થિતિ એવી નહોતી એટલે તમને થોડું ઘણું ખાવા મળતું. અત્યારે તો હું કમાઉં છું, મારો બધો પગાર તમારા હાથમાં આપું છું બા, અને મારે જોતા હોય પૈસા તો મારે આજીજી કરવી પડે.
અરે રાઘવ, તમે શાંત તો રહ્યો. બા પોતાની વ્યથા કહે છે, તમે સાંભળો તો ખરા. એનો સ્વભાવ એવો છે, એની પાછળનું કારણ બા કહે છે. દરેક પરિસ્થિતિ પાછળ સ્વભાવનું કારણ હોય છે અને સ્વભાવ છે ને હંમેશા પ્રાણને પ્રકૃતિ હારે જ જાય. બા, તમે જેવું જીવ્યા છો ને એવું જીવન મારી મમ્મી પણ જીવી છે. મારા પપ્પા પણ ઓછું કમાતા હતા, પણ જેમ જેમ પરિસ્થિતિ સારી થઈ એમ માણસે પણ બદલાવવું પડે ને. બદલાવવું પડે, તમારે ત્રણેયની વાત સાચી છે, પણ શું કરું બેટા, હું એ રીતે જ જીવી છું ને એ રીતે જ સાસરે આવી છું. બે સાડી લઈને હું સાસરે આવી, મેં ત્રીજી સાડી નહોતી પાડી, એટલે મને ક્યાંથી ખબર પડે બેટા. મને એમ થાય આ બધા પૈસા વપરાઈ જશે તો આપણે શું કરીશું, એવા જ વિચારો આવે. બા, તમે આવી રીતે તમે આ ભાઈ બહેનને દબાવો ને એ ના ચાલે. બા, તમારો સ્વભાવ છે અમે સમજીએ છીએ. રાઘવ જ્યારથી કામતા થયા ત્યારથી બધો જ પગાર તમારા હાથમાં આપી દે છે અને એ જ પૈસા એને વાપરવામાં સો વાર વિચાર કરવો પડે. આ તો ખોટું છે ને બા.
હા બેટા, ખોટું છે. મારી વહુ આટલી બધી પીડા સહન કરે છે, છતાં મને વિચાર ન આવ્યો કે એની મારે સારવાર કરાવવી પડે. આ મારી દીકરી હારામાં હારું સાસરું મેળ્યું, ઘરવાળા વેવાય બધા જ સારા, છતાં હું પૈસાને પકડીને બેસી રહી. બસ હવે બહુ થયું. રાઘવ, હું તને મારા બધા પૈસા આપી દઉં છું, મારા ઘરેણાં પણ આપી દઉં છું. પેલા ગોપીને સાજી કર, એનું ઓપરેશન કરાવ, પછી વેવાઈને ફોન કરીને તારીખ લઈ લે. આપણે બેનના ધામધૂમથી લગ્ન કરશું. હું મારી દીકરીના લગ્ન જોઈને જાઉં. બેટા, તું ના નહીં પાડતો. રાઘવ, બાને જો હવે પસ્તાવો છે, તમે પણ ગુસ્સો થૂકી દો. બાના સ્વભાવનું કારણ ભૂતકાળમાં જે એની સાથે ઘટના ઘટીને એ છે, અને એવું જો આપણી સાથે થાય ને રાઘવ, તો આપણે પણ એવા જ થઈ જઈએ. જો રાઘવ, માવતર તો હંમેશા બાળકને માફ કરે. એવું તો ક્યારેક જ બને ને કે બાળકે માવતરને માફ કરવા પડે. તમે પણ બાને માફ કરી દો અને જલ્દીથી મારા ઓપરેશનનું કરો. મારથી હવે આ દુખાવો સહન નથી થતો. હા બેટા રાઘવ, તું જલ્દીથી જલ્દી ઓપરેશન કરાવી નાખ, મારી વહુને સાજી કરી દે, બસ મારે બીજું કાંઈ નથી જોતું. મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર અને Subscribe જરૂર કરો, કોમેન્ટ પણ કરો. ધન્યવાદ.